અમારા ઘરમાં હેલિકોપ્ટર આવી ગયું, જુઓ ખાલી. ગાઈસ, અમે જઈએ હવે D-Mart. આવી ગયા અમે અંદર, લઈ લે આપણને નહીં.
હા, હું બાજુ.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું નવો વ્લોગ વિડીયોમાં.
લઈ જાઓ.
તારો લઈ જાઓ કોઈ
પપ્પા, મને શરદી થઈ જાય, મારે લાઈન
તે શરદી માટે હીરો રૂમાલ એવું કોઈ આટલું નહીં કોઈ આવી જાય તે વળી.
અને તારો ચો જાવો તે લઈ જાવો.
અમારે જવાનું હોય વળી, અમારે D-Martમાં જવાનું છે.
ચોકન. અરે તન શરદી નહીં, હું લઈ જવા રે.
આ રૂમાલ મારો, તારો છો છે, તારો બીજો નહીં.
એટલે તું આરે આરે લઈ જજે.
હે એડવાન્સ કર, એવું તું જ લઈ જા.
હું તો આરે જ લઈ જવાની જા. ના,
કુમાર નાસ્તો કર્યો?
નાસ્તો કરવા
હા, કાલ તો નાસ્તાનો ડબ્બો ભૂલીને ગયો હતો પાવ. અમારા ઘરમાં હેલિકોપ્ટર આવી ગયું, જુઓ ખાલી.
Helicopter, helicopter.
હા મમ્મી.
એટલે આ તો છૂટક લેવાનું.
દાળ, ચણાની દાળ મારા આ લોટ.
આમાં લસ્સી ચમ નહીં તાર?
તો ગાઈસ, હું કિંજલ બે જઈએ D-Mart મોલમાં. આ થોડું કરિયાણું અને એવું બધું લાવવાનું હોય, લિસ્ટ બનાવી દીધું
બીજું શું કીધું?
પૌવા પાંચસો જેટલા લાવજે છૂટકમાં.
કે. ગાઈસ, અમે જઈએ હવે D-Martમાં. હું કિંજલ બે જેમ બે અમે.
જેમ બે આથવીને જાજો.
હા, તો ગાઈસ, અમે D-Mart આવી જઈએ, આવી ગયા અમે અંદર. ગાઈસ, અમે ઘેરથી હવે લિસ્ટ બનાવીને આવીએ, એ પ્રમાણે બધું લઈએ થોડું થોડું.
આ તો જીરું કે વરિયાળી?
જીરું એર્યું
એ તો હાથમાં મરચું પડ્યું લાગે, હાથમાં
એ. બસ કિંજલના આંખમાં મરચું પડ્યું, મરચાં વાળું પેકેટ અડી ને.
બહાર નીકળી. આપણે
ખાસ બધી મેગી જોવા લઈ લે આપણને નહીં.
ને જ લઈએ, મમ્મી બોલશે
હા,
ને જ લઈએ બે વખત
બસ અમે તો આ મમરાએ લઈ લઈએ, પણ મૂકવાની જગ્યા નહીં ભાઈ, ખુલી જાય ઠેલી નહીં કોઈ. તો ગાઈસ, આ મમરા છે ભાઈ, જુઓ ખાલી
જુવારના મમરા, જુવારના.
જુવારના,
ઓ, આ લખી જો, જુવારના મમરા.
જુઓ
ને એ બધું શું દેખાતું છે?
ચેટલું બાકી હવે?
હજુ કપૂરની ડબ્બી,
ઉપર લઈને જ જઈએ. કઈ સમય જઈએ ઉપર કપડાં ને એવું જોવા માટે. આ રીતે ભાઈ હારી ચોપ ચાલ. એ કિંજલું જુઓ, ટી શર્ટો
એક ટી શર્ટ લેવી.
તાન મોટું જ છે ને. કઈ ઉપર તો ફરી રહ્યા, હવે જઈએ નેચર. હા.
હા, હું બાજુ
ના ને ભાઈ. તો ગાઈસ, અમે જઈને આયા હવે બહાર. બહાર હવે ઠેલીમાં ભરી દઈએ.
એમ તો જાય.
આગળ થઈને જ જઈએ ને આપણે. તો ગાઈસ, અમારું શોપિંગ બધું થઈ ગઈ અને હવે હેડીએ.
કરિયાણું લેવા મહિના.
હો, કરિયાણું કરિયાણું બધું આવી ગયું મહિનાનું.
જો જીબી સ્ટાફ વાળા કેમ ચાલુ થઈ ગયો પપ્પા એમનો યાત્રાળુઓ.
ગાઈસ, ચાર વાગે ને અમે તો બપોરના ટાઈમે ગયા હતા D-Mart માં. તો બપોરનું ખાવાનું એ બાકી છે. ચા મૂક્યો મમ્મીએ, ચા ને બિસ્કીટ ખાઈ લઈએ નહીં.
હવે સાફ થયું નહીં મમ્મી?
આ જો કેટલું સાફ થઈ ગયું.
એક મહિનાથી પડ્યું તું હોય, પોણી જ નતું જતું.
ત્યાં બધું કશું સાફ કર્યું.
જો હવે આ ને.
બપોરે કોઈ ખાધું નતું ને હું તો આ ડીશમાં ચણા ભાત કાઢીને ગયો અને આવીને જોયું તો કિંજલે તો અડધું ખાલી કરી નાખ્યું એમાંથી. આવું કરવાનું કોઈ?
મસ્ત બનાવી ચણા ભાત આજે. પ્રાંશુ, શું કરી જો તું? એ શું કરી? આ તો બોય રમવા બે ગયા માટીમાં. હા, એ દેખાડો ખાધો યા. નાખી દે, નાખી દે, બોય નાખ, બોય નાખ. ના ખવાય, ના ખવાય. તો ખાવા બે આવ્યો બોય, ખાવા બે આવ્યો.
નાચવાની સ્ટાઈલ. <laughs>